ખેરગામ તાલુકાના વાડ ગામના ઊંચા બેડા પ્રાથમિક શાળાના પટાંગણમાં શુક્રવારે લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ ખોબા, ગોપાલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત તેમજ રોટરી આઈ હોસ્પિટલ Navsari ના સહયોગથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખેરગામ તાલુકાના વાડ ગામના ઊંચા બેડા પ્રાથમિક શાળાના પટાંગણમાં શુક્રવારે લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ ખોબા, ગોપાલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત તેમજ રોટરી આઈ હોસ્પિટલ Navsari અને વાડ ગામના મહિલા સરપંચ અંજલિબેન, ભાજપ મહામંત્રી ચેતનભાઈ, ભાજપ અગ્રણી દિનેશભાઈ પટેલના સહયોગથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધીમાં એકસો છપ્પન જેટલા દર્દીઓએ ભાગ લીધો હતો, જેમાં એકસો બાવન જેટલાનું આંખની તપાસ કરી હતી, બાણું જેટલા દર્દીઓને ચશ્માનું વિતરણ કરાયું હતું, છ્યાસી જેટલાઓને દવાનું વિતરણ કરાયું હતું. સોળ જેટલા આંખના દર્દીઓને મોતિયા નીકળતા તેઓને Navsari ખાતે આવેલી રોટરી આઈ હોસ્પિટલ ખાતે મોતિયાના ઓપરેશન માટે ચોવીસમીએ લઈ જવામાં આવશે એવું જણાવવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરનારા ગામના સરપંચ, અગ્રણીનો ગામના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્તે, મારું નામ છે ડૉક્ટર રસીલા ફડવળ અને મેં બીએમએસ કર્યું છે. મેં બે હજાર ત્રેવીસથી લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ, ગોપાલ ટ્રસ્ટ અને રોટરી આઈ હોસ્પિટલ સાથે, ત્રણ ટ્રસ્ટ સાથે જોડાયેલી છું અને અમે લોકો દર શુક્રવારે બે હજાર ત્રેવીસથી અઠવાડિયે એક દિવસ અમે લોકો બીજા બીજા ગામડામાં જઈને કેમ્પ કરતા હોય છે અને લોકોને જે બી કંઈ તકલીફ હોય છે એના રિલેટેડ અમે લોકો તપાસ કરીએ છીએ, સુગર ચેક કરીએ છીએ, પ્રેશર ચેક કરીએ છીએ અને મફતમાં જે તકલીફ હોય એના હિસાબથી ચેક કરીને દવા આપીએ છીએ અને લોકો એનો ફાયદો ઉઠાવે છે. દર વખતે એ લોકો દર કેમ્પમાં સોથી દોઢસો જેવા લોકો લાભ લે છે અને લોકોને અમે લોકો મદદરૂપ થઈએ છીએ. હમણાં સુધી અમે લોકોએ બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર પચીસ સુધી એકસો ને બાવીસ જેવા કેમ્પ અટેન્ડ કર્યા છે અને લોકોને મફત સારવાર પૂરી પાડીએ છીએ.
Bureau report, N T C News, Navsari.